એક કરોડ રૂપિયાનું એક એવા અઢાર હિટાચી મશીન કે જે ખોદકામ કરવાનું કામ કરે છે, એવા તમે ક્યારેક રાજકોટના રિંગ રોડ ઉપર લાઇનસર ઊભેલા જોયા હશે. અને આ બધાય મશીન ક્યાંક ને ક્યાંક તમને ને મને કામમાં આવવાના છે, કેમ કે આ બધાય હિટાચી મશીન ઉપર ગીર ગંગાનું બોર્ડ મારેલું છે. અને ગીર ગંગા ટ્રસ્ટ એવું કામ કરે છે કે જ્યાં તમને અને મને બધાયને એનો ફાયદો થવાનો છે. આ ટ્રસ્ટ વિશે થોડોક માહિતી આપું, એક બે મિનિટ તમે શાંતિથી સાંભળો, તમને ફાયદો થશે, મને થશે, બધાયને થશે. કઈ રીતે થશે એ જોઈએ આપણે. જો આ છે ને દિલીપભાઈ છે. નમસ્તે દિલીપભાઈ.
નમસ્કાર.
દિલીપભાઈ છે ને ગીરગંગા ટ્રસ્ટ ચલાવે છે અને ગીરગંગા ટ્રસ્ટનું કામ એવું છે, એનો હેતુ એવો છે કે વરસાદનું એક પણ ટીપું દરિયામાં ન જવું જોઈએ. આ આશયથી એને ગીરગંગા ટ્રસ્ટ શરૂ કર્યું. અને આજની તારીખે આ છે ને રાજકોટમાં તો મોટામાં મોટું છે જ, પણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ ટોપ ટેનમાંથી એક ગણાય એવું છે, કેમ કે એની બહુ મોટા લેવલે નોંધ લેવાની છે. આપણે ફટાફટ અને ટૂંકમાં જોઈ લઈ કે આ ટ્રસ્ટ કેવું છે અને શું કામ કરે છે, એનું તમને નાની એવી વિઝિટ કરાવું. આ ગીરગંગા ટ્રસ્ટ છે ને, એનો હેતુ એવો છે કે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયના કાર્યો કરવાનો સંકલ્પ છે અને અત્યાર સુધીમાં આઠ હજાર કામો કરી નાખ્યા છે, જેમાં ડેમો નવા બનાવવા, ચેક ડેમ બનાવવા, તળાવો ઊંડા કરવા, કૂવા રિચાર્જ કરવા, આ બધાય કામ કરી અને આઠ હજાર કામ પૂરા કરી લીધા છે. અને આ ટ્રસ્ટનું કામગીરી એવી છે કે કોઈ પણ નેતા હોય, પછી પક્ષના હોય કે વિપક્ષના હોય, બધાય એની નોંધ લેવાની છે. મુખ્યમંત્રી હોય કે બીજા કોઈ પણ ધાર્મિક અગ્રણી હોય, બધા છે ને બધા એની નોંધ લીધી છે. જો તમે આ બધાય ફોટા, સમાચાર, આ બધાયમાં આજે ગીરગંગાની જે જળ ક્રાંતિ છે એનું બધાય નોંધ લેવાની છે. આપણે જોવા જઈએ ને તો બધાય કામ છે, ગામે ગામ કયા કયા કામ થતા હોય તો ગામમાં એક એક સમાજ બનતો હોય, ગામના સરસ ગેટ બનતા હોય, સ્મશાન બનતી હોય, ગૌશાળા બનતી હોય, આવા બધા કામ બનતા થતા હોય છે. પણ પાણીનો જે ચેકડેમવાળો વિકલ્પ છે ને એ છેલ્લો રાખવામાં આવે છે. એટલે આ જ હેતુને ધ્યાનમાં લઈ અને દિલીપભાઈએ આ પાણીનું કામ ઉપાડ્યું છે. અને એનો હેતુ એવો છે કે આખી દુનિયાને, ટૂંકમાં દુનિયામાં જે જ્યાં જ્યાં પાણી છે ને ત્યાં એ બધાનો વિકાસ થયો છે અને જ્યાં પાણી નથી એ પાછળ રહી ગયું છે. આજની પરિસ્થિતિ એવી છે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વસ્તી ઘટે છે, બીજા બધા જ્યાં પાણી છે એની સરખામણીમાં સૌરાષ્ટ્રની વસ્તી છેલ્લા અમુક વર્ષોમાં ઘટેલી છે અને એનું એકમાત્ર કારણ છે પાણી. તો આ પાણી જો વધે તો લીલોતરી છવાય, ગ્રીનરી છવાય, વાતાવરણ સારું બને અને વસ્તીમાંય ભરાવો થાય અને બધાનો વિકાસ થાય. બધું જનજીવન છે એ પાણી ઉપર જ આધારિત છે. એટલે આ ભગીરથ કાર્ય છે એ દિલીપભાઈએ ઉપાડ્યું છે અને એ કાર્યની ખરેખર નોંધ લેવા જેવી છે. અને આ જ પાણી આ જ કાર્ય એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જેમ જેમ પાણીના જળ કાર્યો થતા જશે એમ તમને ફાયદો થશે અને મને ફાયદો થશે. કેમ કે ઓવરઓલ ખેતીનો આધાર પાણી ઉપર છે અને આખી ઉદ્યોગ જગતનો આધાર છે એ ખેતી ઉપર છે. એટલે ખેતીનો વિકાસ થશે, પશુધનનો વિકાસ થશે અને ઉદ્યોગોનો વિકાસ થશે, તમારો વિકાસ થશે અને મારો વિકાસ થશે. એટલે આ આ કામ ખૂબ જોરદાર છે. એટલે હવેથી હું છે ને ગીર ગંગાની કાંઈ જે કાંઈ પ્રવૃત્તિ હશે એની પણ તમને જાણ કરતો રહીશ, કેમ કે આ પ્રવૃત્તિ છે એ દેશમાં દુનિયામાં બહુ ઓછી થતી હોય છે. દિલીપભાઈને પણ આ આ બાબતે ખૂબ ખૂબ ધન્યવાદ હું મારા તરફથી પણ પાઠવું છું. સરકાર પણ એને નેશનલ લેવલે પણ એને ધન્યવાદ પાઠવે છે. એને ભારત સરકારે એની હારે કેન્દ્ર સરકારે એમઓયુ કર્યું છે જળસંચયના કાર્યો કરવા માટે. પછી લોકસભાનું જે સત્ર હોય એ દરમિયાન બે વખત તો ગીર ગંગાના ટ્રસ્ટનું ઉલ્લેખ થયો. આ એક એનજીઓ માટે બહુ મોટામાં મોટી વાત કહેવાય. અને દેશભરમાં ગીર ગંગાના મોડેલનો ઉલ્લેખ થાય છે કેન્દ્ર લેવલે કે ગીર ગંગાનું મોડેલ જે છે એ બીજા પણ અપનાવે. એટલે આ બહુ મોટી સિદ્ધિ છે. અને ટૂંક સમયમાં જ ડિસેમ્બરની પંદર, સોળ અને સત્તર તારીખે એક જલકથા, ડૉક્ટર કુમાર વિશ્વાસનું નામ એ તમે સાંભળ્યું હશે, કુમાર વિશ્વાસની એક જલકથાનું આયોજન ગીરગંગા પરિવારે કરેલું છે ડિસેમ્બરની પંદર, સોળ અને સત્તર તારીખે રાજકોટમાં. તો આ કથામાં બધાએ ઉપસ્થિત રહેજો, લાભ લેજો. અને ટ્રસ્ટને બધાએ ભેગા થઈને મોટું બનાવવાની જવાબદારી પણ આપણી છે. તો આ બાબતે પણ બધાએ રસ દાખવવા વિનંતી છે. ચાલો, ધન્યવાદ.